નમસ્કાર. જો તમે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો આ માહિતી તમારા માટે બહુ જ કામની છે. એક મોટું અપડેટ આવ્યું છે જે દેશના કરોડો ખેડૂતોને અસર કરશે. તો ચાલો જોઈએ કે આખી વાત છે શું. જો, આપણે જે પણ વાત કરીશું ને એ કોઈ હવામાં નથી. આ બધી માહિતી એકદમ પાક્કા સમાચાર સ્ત્રોત પરથી લીધેલી છે, એટલે તમને જે પણ જાણકારી મળશે એ એકદમ સાચી અને લેટેસ્ટ હશે. તો સવાલ એ છે કે આ નવી જાહેરાત છે શું? શેની આટલી બધી વાત થઈ રહી છે? ચાલો જરા ઊંડાણમાં જઈએ અને સમજીએ કે આનાથી ખેડૂતોને શું ફાયદો થશે અને આ અપડેટ આટલું જરૂરી કેમ છે. તો વાત છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની. હા, બાવીસમો હપ્તો. અત્યાર સુધીમાં તો એકવીસ હપ્તા મળી ગયા છે અને હવે બધાની નજર આ આવનારા હપ્તા પર છે. અને આ હપ્તામાં કેટલા પૈસા મળશે? તો એ છે પૂરા બે હજાર રૂપિયા. બે હજાર રૂપિયા! અને સૌથી સારી વાત એ છે કે આ પૈસા સીધા બેંક ખાતામાં જમા થશે. કોઈ વચેટિયા નહીં, કોઈ ઝંઝટ નહીં. સારું, રકમની તો વાત થઈ ગઈ, પણ મોટો સવાલ એ છે કે આ પૈસા આવશે ક્યારે? તો જે સમાચાર છે એ પ્રમાણે આ હપ્તો ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસની આસપાસ ખાતામાં આવી શકે છે. એટલે આ સમયગાળો ખાસ નોંધી રાખજો. હવે કદાચ કોઈને લાગે કે બે હજાર રૂપિયામાં શું, પણ સાચું કહું તો દેશના કરોડો ખેડૂતો માટે આ એક બહુ મોટી રાહત છે. બિયારણ, ખાતર અને બીજા નાના મોટા ખર્ચા માટે આ રકમ બહુ કામમાં આવે છે, ખરું ને? પણ એક મિનિટ, ખાલી તારીખ જાણીને બેસી રહેવાથી કામ નહીં પતે. આ પૈસા તમારા ખાતામાં આવે એ પાક્કું કરવા માટે અમુક જરૂરી કામ કરવા પડશે. તો ચાલો જોઈએ કે એ શું છે. અને આ જે વાત હવે હું કહેવા જઈ રહ્યો છું ને, એ સૌથી અગત્યની છે. જો તમે આ હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમારે અત્યારે જ, તરત જ તમારી પાત્રતા ચેક કરવી પડશે અને એ પણ જોવું પડશે કે લાભાર્થીઓની લિસ્ટમાં તમારું નામ છે કે નહીં. આમાં જરા પણ મોડું ના કરતા. આ કામ બહુ અઘરું નથી, એકદમ સીધું અને સરળ છે. મુખ્યત્વે બે જ સ્ટેપ છે. પેલું, એ ચેક કરી લો કે તમે યોજનાની બધી શરતો પૂરી કરો છો કે નહીં. અને બીજું, એટલું જ જરૂરી, ઓફિશિયલ લિસ્ટમાં પોતાનું નામ શોધી કાઢો. બસ, આટલું કરશો એટલે તમારું કામ પક્કું. ઓકે, તો ચાલો ફટાફટ એક રિકેપ કરી લઈએ. અત્યાર સુધી આપણે જે પણ જાણ્યું એના મુખ્ય મુદ્દા શું છે એ ફરી એકવાર જોઈ લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. તો યાદ શું રાખવાનું છે? યોજના છે પીએમ કિસાન સન્માન નિધિ, હપ્તો છે બાવીસમો, રકમ છે બે હજાર રૂપિયા અને સંભાવિત સમય ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસ. અને સૌથી અગત્યનું કામ, પાત્રતા અને લિસ્ટમાં નામ ચેક કરવાનો. અને છેલ્લે હું તમને એક જ સવાલ સાથે છોડી જઈશ, અને એ છે, શું તમારું નામ લાભાર્થી યાદીમાં છે? આનો જવાબ મેળવવા માટે મોડું ન કરતા, આજે જ ચેક કરી લો, જેથી સરકારની આ મદદ તમારા સુધી ચોક્કસ પહોંચી શકે.